ખદડ હોય ખમે નહીં ઘા જીવનના ઘેરા, જોખમ હોય જાજેરા તોય પલકારા દે ભાઈડા.
તો કેમ છો મિત્રો, welcome back to new blog video. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આજે છે ને 9, 9:30 સાંજે બ્લોગ ચાલુ કર્યું ને આજે આપણે જવાના છે મોડપર મંડપમાં. તો આપણે જો તૈયાર બિયાર થઈ ગયા છે.
રામાપીરનો મંડપ છે.
હા, તો આપણે આઈ એમ વિજયભાઈ.
હા,
હા, વિજયભાઈ ફોર વ્હીલ લઈને અમે નીકળી ગયા અને આ એનો સોડો અને આયુષભાઈ ગુજરાતી અને આપણે ભાભી પાછળ બેઠા છીએ.
આયુષભાઈ ગુજરાતી. જય જાવડીમાં.
હા, જો નીકળી ગયા છીએ. હવે ગીત બીત ચાલુ કરો આયુષભાઈ.
આયુષભાઈ હવે કરો ચાલો.
તો આગળ મળ્યા મિત્રો. તો મિત્રો આપણે છે ને અહીંયા પહોંચી ગયા છે આપણે મોડ પર અને જો આપણે ધવલભાઈ ની ભેગા થઈ ગયા છે. અટાણે અમે જો રાધેશ્યામના ગોલા લાઈન જોઈએ એકારે ત્રણ ચાર હે સ્ટાર્ટિંગમાં જ મિત્રો. તો મિત્રો આપણા ફોલોવર ભેગા થઈ ગયા. ફોલોવર નહીં, ભાઈ બંધ. સોરી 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 સોરી, ભાઈ બંધ. હું તો ફોલોવર હે આમ.
સબસ્ક્રાઇબર.
પાડો પાડો સબસ્ક્રાઇબર નથી.
એનો હગો પાડો હી.
સવારમાં ઉઠીને મોઢું જોઈ આનું.
હા, રોંગ નંબર લાગી ગયો.
રોંગ નંબર.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
તીરછી નજર સે કિસકો દેખ રહા થા?
જોવું પડે આમાં વાંધો છે.
ભાઈ એ વાત સાચી. વાંધો હોય અમારે તો જાણે બે બે શેર શેર છોકરા લાગે.
તો પડે ને આમાં શું કરવું?
મેળામાં
વાંઢાની વેદના કોઈ સમજતું જ નથી.
મિત્રો તો હવે છે ને આપણે આ હુડકામાં બેહવાનું થાય છે હમણાં થોડીક વારમાં, બે ત્રણ મિત્રો આવે પછી. જો
મોટું બધું હે, છેલ્લે સુધી જવાનું છે અને બેહવું ઉપર હે.
આપણે હાવ ઉપર છેડે બેહવાનું થાય મિત્રો. તો મિત્રો આપને છે ને આપણા ફોલોવર મળી ગયા.
બાઈ
ફોલોવર નથી પણ આપણા ટીમ વાળા જ છે મિત્રો.
એ મારું ના દેખાડ, મને બાઈ મારે જોવે મોબાઈલ.
એ હારું ને મારે તમને શું ખબર નહીં, રૂમમાં પૂરીને મારતા હોય.
વાહો ભાંગી નાખે, છૂટી હણસીના ઘા કરી કે ઓલો કરતો નહીં નાખો, વાહો ફાડી નાખો કે માચ્યા વગર વા ખોટું બોલ કર્યો.
ઓકે, બસ શાંતિ હે. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. બીજું ના હો, થોડું ઘણું કરજો.
ના કરતા હો, ના કરતા. ક્યાં કરે હે કોઈ? કરે હે? જોવે તો હે કોઈ કરે હે? ખાલી જોઈને વયા જાય, કોઈ નથી કરતું, લાઈક નથી કરતું.
એ કાપી નાખે, કપ કટ કટ કરીને જોવે.
એ જ વાત.
આપણામાં શું છે જોવે.
આપને કોઈ જોવા રાજી જ નથી.
हरामी हो बेटा।
મિત્રો કઈક મંડપનો આવો સીન છે, તમે જોઈ શકો.
જાવો સીન હે. અને આપણે સવાર સુધી રોકાય કે ના રોકાય એનું કાંઈ નક્કી નથી મિત્રો. હવે આગળ જોઈએ કેટલા વાગ્યા સુધી રોકાય. અટાણે જો કે બધા રખડી ગયા.
મને મેં કીધું નીચે છાટા કાં ઉડે, પછી ખબર પડી કે આ બે મૂતરી રહ્યા હતા માટલામાં. આ ડાયપર હોરું ગયું, ડાયપર હોરું.
ડાયપર મારીને આવ્યા તો તોય નીકળી ગયો.
આ લોકલ ડાયપર હોય પેલા કંપનીને વાપરતા જાવ ઓલો.
તો મિત્રો હવે જો ટિકિટ લેવા ગયા છે ને, હવે આપણે એને હુડકીમાં બેસવાનું હોય. જો આ બધા મિત્રો આપણા આવી ગયા છે અહીંયા. હાલો ભાઈ, મારે જો કે વાંધો આવે નથી ભાઈ, ડાયપર બાયપર પહેરી લેજો.
તે પહેર્યું ટિકિટ લેવા કોણ ગયું? પૈસા તો હે નહીં, પૈસા તો હે નહીં, ટિકિટ કેવા લેવું?
લાવો પૈસા, હાલો અમાર ગેંગ ને ભેગા થઈ ગયા, લાવો હાલો ભેગા લેવાઈ જાય ટિકિટ.
લાગી તો જાણો છો. હે ઘરે લાગી ગયો.
કેને ફોન કર્યો?
તમારા બધાની સેફટી.
801.
હું એકલો હેઠે રહું એટલે હું બધાને ખંભે મારીને
801, 801, 801 આવી ગઈ.
101.
801 અવરી આવી જોઈએ.
એટલે 801માં આપણે
તો મિત્રો આપણે ટિકિટ લઈને કમ્પ્લીટ થઈ ગયા. જો આપણે હવે હે ને જવાનું હોય, આપણે રાહ જોઈએ. આના પછી આપણો વારો હોય મિત્રો.
મારી ફાટે હો.
તો ડાયપર પહેરીને આવે ને ઘરેથી.
મારી લબુ ધબુ
ભૂલાઈ ગયું, ફેરવું તો ખરી ભૂલાઈ ગયું.
કાંઈ ના થાય, આમાં સાટા ઉજે થોડા થોડા. ડાયપર વગર આવ્યા, ડાયપર પહેરીને આવ્યા હોય તો કાંઈ થાત નહીં.
મોબાઈલ પડી જાય, મૂકી દે.
મિત્રો જોઈને તો એમ લાગે કે આપણી ફાઇટ છે. મિત્રો આપણે સડી ગયા છે, જો હા ઉપર માથે હો મિત્રો, હા ઉપર જોઈ શકો તમે, હા ઉપર હો. તમે જોઈ શકો.
જોઈ શકો છો અમે બેહી ગયા હે.
ફટે તો ફટે પર નવાબી ના ઘટે મિત્રો.
મેની પોકો પેન. આ તો હજી ભાઈ અહીંયા આવ્યા છે.
આ ભાઈ ઉપર આવ્યો. હા
ઉપર આવ્યા છે.
મિત્રો, વચમાં કોઈ બેહવા વાળું નથી, બધા ઉપર વાળા છે, આવતાય નથી મિત્રો.
હા, કે ખદડ હોય ખમે નહીં ઘા જીવનના ઘેરા, જોખમ હોય જાજેરા, તોય પલકારા દે ઈરા ભાઈ. જો હું બોલું સાંભળજો ખાલી. કે ખદડ હોય ખમે નહીં ઘા જીવનના ઘેરા, જોખમ હોય જાજેરા, તોય પલકારા દે ઈરા ભાઈડા.
મિત્રો, કાંઈ ફાયદી નહીં આમાં.
કાંઈ ના ઘટે હો, મોજ પડી ગઈ હો. હા, માન વઈનો.
તો મિત્રો, 1-1:30 વાગે પાછા નીકળી ગયા ઘરે, કેમ કે આપણે 2-3 દીનો ઉજાગરો હોય એટલે એને જાજુ રખડાય નહીં, એટલે નીકળી ગયા છે પાછા ઘરે. અને જો આ નાસ્તો લઈ લીધો હોય, કેમ કે ભૂખ લાગી ગઈ છે. હુડકામાં બેઠા ને રખડા ને એટલે ભૂખ લાગી. હવે છે ને ઘરે જઈને નાસ્તો કરીને હુઈ ગયા. અને મિત્રો, આપણા આયુષભાઈ બાકી રહી ગયા હતા કે મારો તમે બ્લોગ લીધો જ નહીં. હાલો બોલો.
બોલો આયુષભાઈ.
આયુષભાઈને હુડકામાં બેહવું હતું, પણ એમાં એવું થયું કે અમે નોખા પડી ગયા હતા. મારે આવ્યા હતા ઓલા કાકાના છોકરા, તેના ભેગો વયો ગયો હતો ને આ આખી ફેમિલી નોખી પડી ગઈ હતી. એમાં આયુષભાઈ એમનેમ રહી ગયા અને હું તો બેસી આવ્યો હતો.
અમને બેને દાખલો પડ્યો.
અને આપણે ભાઈ ને ભાભી બેહે નહીં.
આપણે જમ્પિંગમાં
જમ્પિંગમાં બેઠો હતો.
જમ્પિંગમાં 50 રૂપિયા દીધા, ઓલા 1.5 કલાક કોઈ છે.
અમે અહીંયા હુડકામાં 50 રૂપિયા દીધા. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. નાના અમથા બ્લોગમાં તમને મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. ટાટા, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.